હો મારી જનની જનેતા વિસરાશે નહીં, હો મારી જનની જનેતા વિસરાશે નહીં. આખી દુનિયા, હો આખી દુનિયા ભૂલી જઉં મારી માં, કેમ હું તો ભૂલું મારી માં? આખી દુનિયા ભૂલાવું મારી માં, કેમ તને ભૂલું મારી માં? મારી જનની જનેતા ભૂલાશે નહીં, મારી જનની જનેતા ભૂલાશે નહીં. જો વિક્રમભાઈ આ બે લાઈન મારી સાથે ગાય તો મને પણ આનંદ થાય. હું મારી જાતને નસીબદાર સમજુ યાર. આ મારી જનની જનેતા ભૂલાશે નહીં.
બાબારીને કેમ માને છે? બાબારીની એક ધૂન સાહેબ, બાબારીની એક ધૂન જેનો પરિવાર આખી જિંદગી ગાતો હશે ભજન મંડળીમાં, અને એક ધૂન જેનાથી બાબારીની એક ધૂન જેનાથી વિક્રમ ઠાકોરનું એક ગીત સુપરહિટ થઈ ગયું. એ મારે અહીંયા ગવાય નહીં, પણ એ બાબારીની ધૂન હું ગાઈશ ને એટલે તમને યાદ આવી જશે કે કયું ગીત હતું. હો તારો મને સાહેબો બતા, ઓ જેસલ રાજા, તારો મને સાહેબો બતા, ઓ તારા સાહેબાની મુને લગની લાગી રા અલખ ધણી.
તારો રે સાહેબો બતા, ઓ તોરા રાણી, તારો રે સાહેબો બતા, રે સાહેબાની અમને લહેરો લાગી રામ અલખ ધણી. રે સાહેબાની અમને લહેરો લાગી રામ અલખ ધણી.
હરણા ચરે રે વનમાં હો તોડા રાણી, હરણા જોયા રે વનમાં, ઓ હીરે હરણામાં મારો સાઈબો રામ અલખ ધણી, હીરે હરણામાં મારો સાઈબો રામ અલખ ધણી. અને આમાંથી આવ્યું હો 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 આહા હા હા હા. ક્યાં ગયા હર્ષુભાઈ? તારા સાહેબાની બધાય જાણે છે, હું મારા વખાણ ના કરું, પણ હું એક એવો કલાકાર છું સાહેબ કે મને છે ને કદાચ આખી રાત ગવડાવો તોય મારી ભૂખ ના ભાંગે યાર, કારણ કે આ આ સંગીત ના હોત ને તો અમે જીરો હોત યાર. આ સંગીત ના હોત ને તો આ કમલેશ બારોટ, આ વિક્રમભાઈ ઠાકોર અમને કોઈ ઓળખતું ના હોત યાર. હા, પણ સંગીત વો અમર શક્તિ હૈ જીન સુર મેં બસે હૈ રામ.
રોગી કો રાગ સુનાએ તો રોગી કો મિલે આરામ.
પ્યાર નહીં હૈ સુર સે જીને કો, પ્યાર નહીં હૈ સુર સે જીને કો, વો મૂર્ખ ઇન્સાન નહીં. પ્યાર નહીં હૈ સુર સે જીને કો. કેવા સુર? સુર મેં સોવે સુર મેં જાગે, સુર में सोवे सुर में जागे, उन्हें मिले वो तो जो भी मांगे।
હે સા સારે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ હે સા ની સાત સુરો કા એસા એહસાન સાત સુરોं का ये दुनिया तो वीरान नहीं, प्यार नहीं है सुर से जीने को, प्यार नहीं है सुर से जीने को, वो मूर्ख इंसान नहीं, वो मूर्ख, वो मूर्ख, वो मूर्ख इंसान नहीं, પ્યાર નહીં હૈ કેમ કરી ભૂલા કરી ભૂલા મારી જનની જનેતા તને કેમ કરી ભૂલા. આ ઠાકોરના રુદિયે એવા લખ્યા તારા નામ. અને તમને સાચી વાત કહું, અમે બેવ એકબીજાના આશિક છીએ હો યાર. હા હા, મને કારણ કે સુરીલા કલાકાર હોય ને એને હું એને એને હું વંદન કરું છું, લાખો વંદન કરું છું. કારણ કે આ સુર હોય ને તો આ આભ, આ ધરતી, આ આકાશ ટકી રહ્યા છે, આ સંતો બેઠા છે સાહેબ. માં તને કેમ કરી ભૂલા ભૂલા. અને મેં જિંદગીમાં મારા મમ્મીને શ્રદ્ધાંજલિ નથી આપી યાર, કારણ કે મારી પાસે હતું નહીં અને ત્યારે શ્રદ્ધાંજલિ આપવાની શક્તિ નથી. અને જ્યારે શક્તિ આપીને ત્યારે મારી મા મારી પાસે નથી યાર. એટલે આજે મારી મા માટે પણ, મારી લક્ષ્મી મા માટે પણ બે શબ્દો. જીવરાજભાઈ, વિક્રમભાઈ, આ શબ્દો છે ને, હું ભેંસો ચારતો હતો, હું ભેંસો ચારતો તો મારા મમ્મીને હૃદયનો રોગ, અને ચાર વાગે ખબર પડી કે મારા મમ્મી ભગવાનને વાલા થઈ ગયા છે. ત્રણ કિલોમીટર ખેતરમાં, પટેલોના ખેતરમાં, હિતેશભાઈ પટેલના ખેતરમાં હું ભેંસો ચારતો હતો અને ભેંસો ચારતા ચારતા ગડગડતી દોટ મૂકી અને જોયું ને તો મને જોનારી માં મારી નથી રહી યાર. અને ત્યારે મને એમ થયું, કારણ કે હું નાનો હતો ત્યારે બહુ હઠીલો હતો, આખા ગામમાં ઝઘડા કરતો વિક્રમભાઈ. મારી માં કહેતી તને કોઈ ઉમરો નહીં ચડવા દે. એ માં, તને ક્યાં ખબર છે, ઉમરાની વાત તો નથી, ડુંગરાની વાત તો નથી, પણ તારા દીકરાને આજે દુનિયા ઓળખે છે. પણ માં, અને ત્યારે એ શબ્દ નીકળ્યા હતા, આહ નીકળે ને તો જ વાહ નીકળે સાહેબ. ત્યારે શબ્દો નીકળ્યા હતા, મને સપનામાં આવે દિન રાત મારી માં, ઠાકોર મારે જીવવું લાગે છે બેકારમાં. કેમ? માડીનો રોટલો. ભાઈ પીઝા બર્ગર તો હમણાં પૈસા આપીને મળે, પણ માં ખાલી ચૂલે બેહીને રોટલા ઘડે ને, અને ઈ ઈ રોટલા ખાધા છે ને ત્યારે આ વિક્રમ ઠાકોર બન્યા ભાઈ. માડીનો રોટલો યાદ બહુ આવે આવે, માડીની ખીચડી મને યાદ બહુ આવે, બહુ આવે. માનો જમવાનો સ્વાદ મારી યાદમાં, માં મારે તોય મીઠું લાગે. માડીનો માર મને યાદ બહુ આવે, માડીની લાકડી યાદ બહુ આવે, બહુ આવે. એના મારવાનો ભાવ, એના મારવા હજુ મારી યાદમાં, હવે મારે જીવવું લાગે છે બેકારમાં. હો મને સપનામાં આવે દિન રાત મોરીમાં, મારે જીવવું લાગે છે બેકારમાં. અને આજના હળહળ કળજુગમાં કેવા ગીતો ગવાય અને ગાવું પડે જનરેશનમાં રહીને. પણ વિક્રમભાઈ માટે બે શબ્દો. અરે એકલો મને મેલી ગયા કોના રે સહારે, સહારે માં ગયા ક્યાં મેલીને, આ દિલ મારું પોકારે પોકારે, આ દિલ નથી લાગતું.
મારું મન નથી માનતું, મન નથી માનતું, હવે પછી જીવું છું માં તારી યાદોના સહારે, સહારે જીવું છું માં તારી યાદોના સહારે સહારે. અને આમ તો બેન દિવ્યા બેને ગાયું છે, પણ જીવરાજભાઈને બહુ ગમે છે ને. હું ગાઉં છું તો કોઈને કંટાળો નથી આવતો ને ભાઈ, કારણ કે હું માંગુ ને તું મને આપી દે, વાત મને મંજૂર નથી, એવા પાણી વિનાના સાગરની આ નાજીરને કાંઈ જરૂર નથી સાહેબ. હા, ભાઈએ કીધું છે એટલે બે લાઈન ગાઉં છું હજુ બેચરભાઈ. અને આ તો બધા મારો જીવ છે યાર, જ્યાં જ્યાં પ્રોગ્રામ હોય ને વિક્રમભાઈ, આ ઠાકોરો મારી હારે હોય. હા, આ મારો જીવ છે યાર, બધાય તમે મારો જીવ છો, પણ આ સમાજે બહુ હાચવો છે મને. હા, અને ના ભૂલાય યાર, અહીંયા કોઈ શોબાજી કરવા નથી આવ્યા, અમારી ફરજ છે, અમારી ફરજ છે ને કાયમ અમે તમારી હારે જ છીએ. ભાઈની ફરમાઈશ છે. દિવ્યાબેને બહુ સારું ગાયું છે, કદાચ મારો સુર ના લાગે તો માફ કરજો, પણ સાહેબ, જ્યારે આપણા મા બાપ આપણને છોડીને જાય ને ત્યારે આપણને કહેવા નથી રહેતા. આપણે શૂટિંગમાં હોય, આપણે પ્રોગ્રામમાં હોય, અને એ ક્યારે આપણને મૂકીને વયા જાય ને સાહેબ, એનો અનુભવ આપણે એ જગ્યાએ બેઠા હોય ને જ્યારે, અને આપણા સંતાનો આપણી પાસે ના હોય ને ત્યારે થાય. એની માટે લખ્યું છે, એક આહ ભરી હોગી હમને ના સુની હોગી, જાતે જાતે તુમને આવાજ તો દી હોગી. ક્યાં છે મારો વિક્રમ? ક્યાં છે મારો વિક્રમ? ક્યાં છે ક્યાં છે મારા બાળકો? બોલા, ક્યાં છે મારા બાળકો? મા બાપ જ્યારે આપણને છોડીને જવાના હોય ત્યારે એને ખબર પડી જાય કે હવે મારે જવાનું છે, મારા મારી દીકરીને, મારા દીકરાને, મારા પરિવારને મારી પાસે બોલાવી લો. આ મા બાપ છે સાહેબ. મા બાપ બનવું બહુ અઘરું છે, કારણ કે અમે પણ અત્યારે મા બાપ છીએ. એટલે એક યાર ભરી હોગી હમને ના સુની होगी। जाते जाते तुमने आवाज तो दी होगी, होगी। हर वक्त यही है गम, उस वक्त कहाँ थे हम जहाँ तुम चले गए। चिट्ठी ना कोई संदेश, जाने वो कौन सा देश जहाँ तुम चले गए, जहाँ तुम चले गए। इस दिल में लगा कर ठेस, इस दिल में लगा कर ठेस, जहाँ तुम चले गए, चले गए, चले गए। ओ।
તાલીઓના ગડગડાટથી વધાવો, તાલીઓના ગડગડાટથી વધાવો. માફ કરજો, અવાજ નથી નીકળતો કારણ કે અંદરનું રુદન છે. આમને સાંભળ્યા પછી એવું લાગે છે ને કે ગુજરાતનું કેવું ગુંજતું નામ છે. મને મંચ ઉપર લઈ જનારા.